Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. લૂંટ વિથ અપહરણના આરોપીઓને ઝડપી પાડતી જિલ્લા પોલીસ. ત્રણ રીઢા ગુનેગારો થયેલા જબ્બે. નવસારીની પૂર્ણા નદીમાં પરિણીતા અને બે બાળકીની મળેલી લાશ. માનતાના 7 દિવસના શ્રીજીની પ્રતિમાઓનું થયેલું વિસર્જન. ગણેશ મહોત્સવમાં ધાર્મિકતા સાથે સામાજિક લોકજાગૃતિના કાર્યક્રમો, બાળકોને મોબાઈલના વળગણથી દૂર રાખવાના પ્રયાસો. નવસારી એલસીબી પોલીસે કારમાં લિફ્ટ આપી લૂંટ કરતી ગેંગને ઝડપી પાડી હતી. આરોપીઓએ વૃદ્ધાની હત્યા સહિત બે ગુનાની કબૂલાત કરી છે. 29 ઓગસ્ટ 2025ના રોજ વેસ્માથી કુચેત ગામ જતી નહેર પાસે એક એક્ટિવા ચાલકને ઇન્ડિકા કાર વડે ટક્કર મારી નીચે પાડ્યો હતો. દવાખાને લઈ જવાના બહાને કારમાં બેસાડી સોનાની વીંટી, ચેઇન, બ્રેસલેટ અને મોબાઈલની લૂંટ કરી હતી. આરોપીઓએ પીડિતને માર મારી ચાલુ કારમાંથી ફેંકી દીધો હતો. નવસારી એલસીબી ટીમે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી તપાસ કરી. કામરેજ ભૈરવ ગામના કાલભૈરવ મંદિરના પાર્કિંગમાંથી ઇન્ડિકા કાર સાથે ત્રણ આરોપીઓને ઝડપ્યા. આરોપીઓની ઓળખ સુનિલ ઉર્ફે વિજય મંગાભાઈ ઓગણિયા, મહેશભાઈ અશોકભાઈ સોલંકી અને કલ્પેશભાઈ ઉર્ફે કાળિયો ભોળાભાઈ મકવાણા તરીકે થઈ છે.
ગત 19 ઓગસ્ટના રોજ નવસારી જિલ્લાના નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના વેસ્મા ગામ કેનાલ વિસ્તારમાં એક લૂંટનો બનાવ બનવા પામેલો હતો, જે બનાવમાં ત્રણ જેટલા ઈસમોએ પોતાની ગાડીમાં આવી અને ભોગ બનનારને સાથે એક્સિડન્ટ કરી અને એને નીચે પાડી દીધેલા હતા અને ત્યાંથી પછી એની સારવાર કરાવી આપીએ એમ કરીને પોતાની ગાડીમાં એને બેસાડી અને કેનાલ ઉપર જ એકાંતવાળી જગ્યા ઉપર લઈ જઈ એમની પાસે રહેલા ડિસમિસ જેવા હથિયારથી એને ડરાવી અને એની પાસેથી સોનાનો ચેન, એનું બ્રેસલેટ, વીંટી વગેરે જેવો લગભગ 1,60,000નો મુદ્દામાલ લૂંટી લીધેલો હતો અને ત્યારબાદ એને ચહેરા ઉપર અને બીજા ભાગો ઉપર માર મારી અને ત્યાં ઉતારી મૂકેલો હતો. ત્યારબાદ આ ભોગ બનનાર દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. પોલીસને જાણ થતાં જ આ પ્રકારના ગંભીર બનાવની ગંભીરતા સમજી અને નવસારી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી. જે તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને સૌપ્રથમ આ ગુનાની અંદર ઉપયોગમાં લેવાયેલી ગાડી આઈડેન્ટિફાય થઈ, એનો નંબર મેળવવામાં આવ્યો અને એ નંબરના આધારે અને ગાડીની માલિકીના આધારે તપાસ કરતા કુલ ત્રણ આરોપીઓ, જેમાં એક સુનિલ ઉર્ફે વિજય, બીજા મહેશ ઉર્ફે મહેશ અશોકભાઈ અને ત્રીજા કલ્પેશની અટકાયત કરવામાં આવી. આ અટકાયત કર્યા બાદ તેમની સઘન પૂછપરછ કરતા તે ત્રણેય જણે આ ગુનો કરેલાનું કબૂલ્યું અને એમની પાસેથી આ લૂંટમાં ગયેલો તમામે તમામ મુદ્દામાલ મેળવવામાં આવ્યો. આ આરોપીઓની ગુનાહિત ઇતિહાસ ચેક કરતા અગાઉ તેઓ ચોરી, અપહરણ, લૂંટ જેવા ગુનાઓમાં સંડોવાયેલા હતા અને ખૂબ જ રીઢા પ્રકારના આરોપીઓ છે. વધુ પૂછપરછ કરતા આ આરોપીઓ અત્યારે હાલ સુરતની આજુબાજુના વિસ્તારમાં રહે છે અને મૂળે તે સૌરાષ્ટ્ર બાજુના ગીર સોમનાથ, અમરેલી અને વિરમગામના વતનીઓ છે. તેઓ આ રીતે લૂંટ કરવાની ટેવવાળા છે. આવી જ એક લૂંટના ગુનાના કામે તેમને આજથી લગભગ 20થી 25 દિવસ પહેલા અમરેલી વિસ્તારની અંદર એક વૃદ્ધાનું આવી જ રીતે લૂંટ કરી અને લૂંટ દરમિયાન એના ઉપર હુમલો કરતા એનું મોત થયેલું હતું અને એમ લૂંટ વિથ મર્ડરનો ગુનો કરેલો હતો. સ્થાનિક પોલીસ અમરેલી અને ગીર સોમનાથનો સંપર્ક કરતા એમના ત્યાંથી આવા એક મહિલા ગુમ થયેલાની હકીકત જણાઈ આવેલી હતી, જે બાબતે હવે ત્યાં મર્ડરનો ગુનો દાખલ કરી અને આ આરોપીઓની એ ગુનામાં ધરપકડ કરવાની પણ હાલ તજવીજ હાથ ધરાયેલ છે. આ ઉપરાંત તેમને ગુજરાતના અલગ અલગ વિસ્તારો જેવા કે અંકલેશ્વર, સોમનાથ, ભરૂચ આવા વિસ્તારોમાં પણ આવા લૂંટના અંજામ હાથ ધરેલાનું કબૂલ્યું છે પ્રાથમિક રીતે, જેમની અત્યારે વિગતવાર તપાસ ચાલુમાં છે. સ્થાનિક પોલીસો સાથે સંપર્ક કરી અને એમની ટીમો દ્વારા પણ આ આરોપીઓનું પૂછપરછ થનાર છે અને આવનારા સમયમાં આમની ઉપર વધુ ગુના દાખલ થશે અને કડકમાં કડક કાર્યવાહી થશે તે રીતનું આયોજન કરવામાં આવેલું છે.
નવસારીમાં માતાએ બે દીકરી સાથે નદીમાં કૂદી આપઘાત કરતા ચકચાર મચી હતી. દારૂડિયા પતિના ત્રાસથી પગલું ભર્યાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો. નવસારી શહેરમાં એક હચમચાવી દેનારી ઘટના સામે આવી છે. 28 વર્ષીય મહિલા કે જે એક મહિનાની ગર્ભવતી હતી તે 2 દિવસ પહેલા ઘરેથી નીકળી ગઈ હતી. એ બાદ તેણે પોતાની બે નાની દીકરી સાથે પૂર્ણા નદીમાં કૂદીને આપઘાત કર્યો છે. જે ત્રણેયના મૃતદેહ મળ્યા છે. માતા તેની બંને પુત્રીઓ સાથે બહાર જઈ રહી હોવાનું એક સીસીટીવીમાં જોવા મળ્યું છે. દારૂડિયા પતિના ત્રાસથી પગલું ભર્યાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. પોલીસે હાલ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
તારીખ 1/9/2025ના રોજ કલાક 11:00 વાગે એક વીરાવાડ ગામ પૂર્ણા નદીના પાણીમાં નવસારી મહાનગરપાલિકાના સુએઝ પ્લાન્ટ પાસે એક બાળકી ઉંમર વર્ષ 3 વર્ષની લાશ મળી આવેલ, જે બાબતે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરીને એમના પીએમ કરવામાં આવેલું. એ જ રીતે બીજા દિવસે એટલે કે તારીખ 1/9/2025ના રોજ એક સતીશભાઈ પરસોત્તમભાઈ કોળી, જેમાં એક બીજી દીકરી હતી જેની ઉંમર વર્ષ લગભગ 2 વર્ષ જેવી હતી, એ દીકરીની પણ લાશ જલાલપોર પોલીસ સ્ટેશનમાં મળી આવેલી, જેમાં પણ જલાલપોર પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત દાખલ કરીને તપાસ કરવામાં આવતી હતી. અને એ રીતે આજરોજ એક અજાણી મહિલાની પણ લાશ મળી આવેલ હતી જલાલપોર ખાતે. એ મહિલાની લાશને પણ કબજે કરીને એમનું પણ પીએમ કરાવીને જલાલપોર પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ છે. બધી રીતે તપાસ કરતા અને જલાલપોર નવસારી ખાતે પોલીસની ટીમો બનાવીને તપાસ કરતા અને મીડિયામાં, સોશિયલ મીડિયામાં આપતા ખબર પડેલી કે આ જે બંને દીકરીઓ છે અને જે મહિલાની લાશ મળેલી એ લાશ છે એ હાર્દિકભાઈ અશોકભાઈ નાયક, જે ઉંમર વર્ષ 37, ધંધો દલાલી, રહે સિલ્વરસ્ટોન બંગલો, જમાલપુર, તાલુકો જિલ્લો નવસારી નાઓની પત્ની અને બે દીકરીઓ જે 3.5 4 વર્ષની અને એક 2 2.25 વર્ષની હતી, જેનું નામ દિયા અને દ્વિજા હતું, એમની લાશ હોવાનું જણાઈ આવેલ છે. હાલ પીએમ ચાલુ છે અને આગળની કાર્યવાહી નવસારી રૂરલ પોલીસ સ્ટેશન અને જલાલપુર પોલીસ સ્ટેશન નાઓ કરી રહી છે.
સર, મૃતકના પરિવારે આક્ષેપ કર્યો છે ત્રાસ આપતા હોય.
જે બાબતે હાલ આ અકસ્માત મોતની તપાસ ચાલી રહી છે અને એ બાબતે જે આક્ષેપ કર્યો છે એ બાબતે જરૂર જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મહિલા
એ બાબતે પણ પીએમની હમણાં મહિલાની પીએમ ચાલુ છે, એ બાબતે હાલ અમે કંઈ કહી શકીએ નહીં. એ જે પીએમ રિપોર્ટ આવ્યો એને કોઈ જાણી શકાય તો આગળની માહિતી મેળવી શકાય.
નવસારી શહેરમાં માનતાના 7 દિવસના ગણેશજીની પ્રતિમાઓનું ભક્તિભાવપૂર્વક વિસર્જન થયું હતું. નવસારી શહેરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ગણેશ ચતુર્થીથી 10 દિવસ સુધી બાપ્પાની ઉપાસના આરાધના થાય છે. દરેક પરિવાર જીવનમાં સુખની પ્રાપ્તિ કરવા માટે, દરેકના વિઘ્નો હરવા માટે વિઘ્નહર્તા વિઘ્નેશ્વર બાપ્પાની પૂજા અર્ચના કરવામાં આવી. ઈચ્છાઓની પૂર્તિ કરનારા ગજાનન શ્રી ગણેશજી ભક્તોના ઘરમાં 7 દિવસ સુધી સ્થાપિત થયા. દરેક પરિવારમાં બાપ્પા સભ્ય તરીકે રહ્યા. 7 દિવસના માનતાના શ્રીજીની પૂજા અર્ચના થઈ અને 7 દિવસ બાદ ભક્તોએ બાપ્પાનું ભાવભીનું વિસર્જન કર્યું હતું.
નવસારીની શાંતિવન સોસાયટીનું ગણેશ મંડળ ગણેશ મહોત્સવને ધાર્મિકતા સાથે બાળકો માટે વિવિધ દેશી રમતોની સ્પર્ધા યોજી મોબાઈલના વળગરથી બાળકોને દૂર રાખવાના પ્રયાસો થાય છે. નવસારી શહેરના વોર્ડ નંબર 13માં આવેલ શાંતિવન સોસાયટી એક પ્રતિવર્ષ ગણેશ મહોત્સવ દરમિયાન ધાર્મિકતા સાથે સામાજિક સંદેશ પણ આપે છે. ધાર્મિક મહોત્સવની સાથે સાથે સામાજિક મહોત્સવની ઉજવણી પણ થાય છે. આધુનિક યુગ એટલે ટેકનોલોજી, મોબાઈલનો યુગ. મોબાઈલના ફાયદા છે તેટલા જ તેના ઘણા બધા ગેરફાયદા પણ છે. બાળકો મોબાઈલના વળગરમાં ફસાય છે. બાળકોને મોબાઈલની દુનિયાથી દૂર રાખવા માટે શાંતિવન સોસાયટીની જાગૃત મહિલાઓએ અનોખો સામાજિક કિમિયો અપનાવ્યો છે. આપણી ગલી મહોલ્લાની પરંપરાગત દેશી રમતો હવે વિસરાઈ રહી છે, ત્યારે આ રમતોને જીવંત રાખવાના પ્રયત્નો સાથે બાળકોને મોબાઈલના વળગરથી દૂર રાખવાના પ્રયાસો થયા છે. શાંતિવન સોસાયટીના નાગરિકો ધાર્મિકતાની સાથે સામાજિકતાનો સંગમ અપનાવ્યો છે. બાળકો માટે વિવિધ દેશી રમતોની સ્પર્ધા યોજાઈ હતી. નવસારી શાંતિવન સોસાયટીના યુવાનો અને મહિલાઓ છેલ્લા 20 વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરે છે. બાપ્પાના આગમનથી લઈ વિસર્જન સુધી દરરોજ અલગ અલગ કાર્યક્રમો યોજાય છે. બાળકોથી લઈ મોટેરાઓ પણ આ સ્પર્ધામાં ભાગ લઈ આનંદપૂર્વક ગણેશ મહોત્સવ મનાવ્યો હતો. બાળકો સાથે મોટેરાઓએ પણ પોતાનું બાળપણ યાદ કર્યું હતું. બાળકોને વર્ષો જૂની પરંપરાગત રમતો રમાડી સ્પર્ધા યોજી હતી. વિવિધ સ્પર્ધામાં વિજેતા થયેલા બાળકોને મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બાળકોનો ઉત્સાહ વધારવા પરિવારના દાદા દાદી કે માતા પિતાના હસ્તે જ મેડલ અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નવસારીની આ સોસાયટીના રહીશોએ ગણેશ મહોત્સવ દરમિયાન ધાર્મિકતા સાથે સામાજિક સંદેશ આપી બાળકોને મોબાઈલના વળગરથી દૂર રહેવાનો સંદેશ આપ્યો છે.
નવસારીના વિજલપુરમાં આવેલા નાભિક સમાજ દ્વારા સ્થાપિત ગણેશ મંડળની મહાઆરતીમાં સ્વામિનારાયણ સંસ્થાના સંતે સમાજને વ્યસનમુક્ત રહેવાની હાકલ કરી. ગણેશ સ્થાપના સમાજના એકત્રીકરણનો મુખ્ય ઉદ્દેશ છે. નવસારી જિલ્લામાં ગણેશ મહોત્સવ દરમિયાન અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે નવસારી શહેરના વિજલપુર વિસ્તારમાં આવેલા નાભિક સમાજ દ્વારા સ્થાપિત ગણપતિ મંડળ દ્વારા આયોજિત મહાઆરતીના મુખ્ય મહેમાન પદે ધોળાપીપળા સ્થિત શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળાના મહંત શાસ્ત્રી હરિજીવનદાસ દ્વારા આરતી કરવામાં આવી હતી. સાથે જ સમાજના યુવાનોને વ્યસન મુક્ત રહેવા તેમજ એકતામાં દર્શન કરાવવાની અપીલ કરી હતી. હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે દરેક ગણેશ પંડાલમાં મહાઆરતી, મહાપ્રસાદ સહિતના ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. નવસારી શહેરમાં પણ હર્ષોલ્લાસ સાથે ગણેશ ઉત્સવ આગળ વધી રહ્યો છે અને અંતિમ તબક્કામાં પહોંચ્યો છે. વિજલપુરમાં આવેલા નાભિક સમાજ દરેક તહેવાર હિન્દુ સનાતન ધર્મના તહેવારો આસ્થા મુજબ ઉજવાય છે.
આજે નાભિક સમાજના ગણપતિ દાદાના મહાઆરતીમાં હું ખૂબ એટલે હાજર રહ્યો અને આ બધાનો આમ યુવાનોનો અને બહેનોનો અને બધાનો આમ ઉત્સાહ જોઈ અમને ખૂબ આનંદ થયો. પરમાત્માના ચરણમાં પ્રાર્થના કરીશ કે પરમાત્મા લોકો ખૂબ સુખી સંપન્ન કરે અને આ સમાજ ખૂબ ઉન્નતિ કરે એ ભગવાનના ચરણમાં પ્રાર્થના.
આપે વ્યસન મુક્તિની પણ વાતો કરી.
હા, હું જ્યાં જાઉં છું ને ત્યાં હું બધાને એમ કહું છું કે ભાઈ, તમારા જીવનમાં કદાચ કોઈ વ્યસન હોય તો વ્યસન છોડજો. વ્યસન છોડવાથી માણસ છે ને એ સુખીઓ થાય છે. અમારા સ્વામિનારાયણ સંપ્રદાયના રીતિ રિવાજ પ્રમાણે અમે દરેક યુવાનોને વ્યસનમાંથી મુક્તિ અપાવીએ છીએ અને એ જ વાત મેં આ બધા યુવાનોને કરી, સહર્ષ આ લોકોએ સ્વીકારી, એનો મને ખૂબ આનંદ છે.
ગણેશ મહોત્સવની ઉજવણી સમગ્ર ભારતમાં થાય છે, પરંતુ મહારાષ્ટ્રીયન સમાજ વર્ષોથી ઉજવણી મહારાષ્ટ્રીયન પરંપરાગત રીતે કરતા આવેલ છે. ગણેશ મહોત્સવ ભારતીયોનો માનીતો મહોત્સવ છે. ગણેશ મહોત્સવની શરૂઆત મહારાષ્ટ્રના પૂનાથી થઈ હતી. હવે સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવની ઉજવણી ધામધૂમથી થાય છે. મહારાષ્ટ્રીય સમાજ અસલ પરંપરાગત રીતે વર્ષોથી ઉજવતો આવ્યો છે. ગુજરાતમાં વર્ષોથી સ્થાયી થયેલા મહારાષ્ટ્રીયન પરિવારો દરેક તહેવાર તેમના જ અંદાજમાં ઉજવે છે.
નવસારીમાં પણ મોટા પ્રમાણમાં મહારાષ્ટ્રીયન પરિવારો વસવાટ કરે છે. તેમના રીતિરિવાજો અને પરંપરાને તેમણે જાળવી રાખી છે. ગણેશ મહોત્સવનો તહેવાર મહારાષ્ટ્રીયન પરિવારો તેમના રીતિરિવાજો, પરંપરા અને પૂજન અર્ચન મુજબની ઉજવણી કરે છે. શ્રીજીની સ્થાપના, પૂજા અર્ચના, આરતી સહિતના ધાર્મિક રીતિરિવાજો મરાઠી અંદાજમાં કરવામાં આવે છે. ગજાનન ગણેશજીની પૂજા તમામ મહારાષ્ટ્રીયન પરિવારોએ જાળવી રાખી છે. તહેવારો, ઉત્સવો ઉજવણીને ગુજરાતમાં પણ લોકસંસ્કૃતિને જાળવી રાખી છે.
અમે ઘણા વર્ષથી ગુજરાતમાં રહીને મહારાષ્ટ્રની પરંપરા મુજબ અમારા ઘરે ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ અને ત્રીજા દિવસે માતા ગૌરીજીની સ્થાપના કરીએ છીએ. અમે ગૌરી સ્થાપના એટલા માટે કરીએ છીએ કે ઘરમાં સુખ, શાંતિ અને લગ્ન જીવનમાં થતી મુશ્કેલીઓ દૂર થાય છે અને અમે મહારાષ્ટ્રમાં જેવી રીતે કરીએ છીએ તેવી રીતે અમે અહીંયા ગુજરાતમાં બી કરીએ છીએ અને 5 દિવસ, 7 દિવસથી અમે એનું વિસર્જન કરીએ છીએ.
નવસારીના સંત નિરંકારી ચેરિટેબલ ટ્રસ્ટ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન થયું હતું. મનુષ્ય જીવનને સાર્થક કરવા સ્વયંસેવકોએ રક્તદાન કરી માનવતા ઉજાગર કરી હતી. સમાજસેવી સંસ્થા સંત નિરંકારી ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે નવસારીમાં રક્તદાન શિબિર યોજાઈ હતી. સંત નિરંકારી સેવાધિકારીઓએ રક્તદાન કરી માનવતા ઉજાગર કરી હતી. ગુરુજન સિંહની શહાદતની યાદમાં પ્રતિવર્ષ રક્તદાન શિબિરનું સુચારુ રૂપે આયોજન થાય છે. મનુષ્ય જીવનને સાર્થક કરવા માટે સંત નિરંકારીના સેવાધિકારીઓએ રક્તદાન કરી માનવતાનું કાર્ય કર્યું હતું. આ રક્તદાન શિબિરને સફળ બનાવવા માટે સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
તારીખ 31 ઓગસ્ટના રવિવારના દિવસે સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા આજે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને સંત નિરંકારી મિશનના મહાપુરુષોએ ભરપૂર યોગદાન આપ્યું છે અને 24 એપ્રિલ 1980ના દિવસે યુગ પ્રવર્તક સદગુરુ બાબા ગુરુબચનસિંહ મહારાજની શહાદતના અવસરના રૂપમાં, શહાદતે વહોરેલી શહાદતના રૂપમાં સંત નિરંકારી મિશન તરફથી દર વર્ષે આ કેમ્પોનું આયોજન થાય છે. સમગ્ર ભારત દેશ અને સમગ્ર વિશ્વની અંદરમાં મિશન તરફથી રક્તદાન શિબિરોના આયોજન થાય છે અને ભાવિક ભક્તો ઉત્સાહપૂર્વક રક્તદાન કરી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આશીર્વાદ લઈ રહ્યા છે અને એક સત્યનો સંદેશ છે સંસારમાં જન જન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. બ્રહ્મની પ્રાપ્તિ, ભ્રમની સમાપ્તિ, એક બ્રહ્મ પરમાત્મા નિરંકારને જાણીને મનુષ્ય જીવનને સાર્થક કરી અને પોતાના પરમધામમાં પહોંચવાની આ એક મિશન તરફથી જે સદગુરુ તરફથી જે પ્રેરણા મળી છે એને યથાર્થ કરી નિરંકારી ભક્તો ભરપૂર સદગુરુના આશીર્વાદ લઈ રહ્યા છે.
Navsari traffic police, cyber crime branch અને ટાઉન પોલીસ પરિવાર દ્વારા સ્થાપિત ગણપતિ પંડાલની બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સંતોએ મુલાકાત લીધી હતી.
નવસારી ટ્રાફિક પોલીસ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચ અને ટાઉન પોલીસ પરિવાર દ્વારા સ્થાપિત ગણપતિ પંડાલમાં પોલીસ પરિવારના આમંત્રણથી નવસારીના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સંત પૂજ્ય ડોક્ટર પૂર્ણાકામ સ્વામી અને સંતો પધાર્યા. પ્રથમ સ્વામીજીએ ગજાનન પ્રભુનું પૂજન કર્યું, ફુલહાર પહેરાવી પોલીસ વિભાગના અગ્રણી અધિકારીઓ સાથે વિઘ્નહર દેવની આરતી કરી હતી. આ પ્રસંગે મહંત સ્વામી મહારાજની નિશ્રામાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા થતી સમાજ સેવા પૈકી હેલ્મેટ ન પહેરવાથી પરિવારની વ્યક્તિ ચીર વિદાય લે છે, ત્યારે પરિવાર દુઃખની ખાઈમાં ધકેલાય છે. આ વિડીયો જોઈ સૌ દ્રવિત થયા. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. લૂંટ વિથ અપહરણના આરોપીઓને ઝડપી પાડતી જિલ્લા પોલીસ. 3 રીઢા ગુનેગારો થયેલા જબ્બે. નવસારીની પૂર્ણા નદીમાં પરિણીતા અને બે બાળકીની મળેલી લાશ. માનતાના 7 દિવસના શ્રીજીની પ્રતિમાઓનું થયેલું વિસર્જન. ગણેશ મહોત્સવમાં ધાર્મિકતા સાથે સામાજિક લોકજાગૃતિના કાર્યક્રમો, બાળકોને મોબાઈલના વળગરથી દૂર રાખવાના પ્રયાસો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.